કરી આપણને જે સહભાગી બનાવ્યા એમાં પુત્ર બહુ શબ્દ સારો છે. પુત્ર, દીકરો, છોકરો અને ગગો, ચાર પ્રકાર છે. પુત્ર કોને કેવો, દીકરો કોને કેવો, છોકરો કોને કેવો અને ગગો કોને કેવો. અમારી ખિસ્સાની વાતો નથી, આ સાહિત્ય સંતોનું છે. પૂનામના નરકમાંથી ઉદ્ધાર કરે અને જીવતા આવે અગત્ય કરે પુત્ર કહેવાય. દી એટલે બાપનો દી વાળે દીકરો, દીકરો દી વાળે દીકરો. અને છોકરો મા બાપના નામ ભૂસી નાખે છોકરા. એક એક લીટીમાં કહું તમારે સમજી જવાનું કે આપણે સામાજિક જ છીએ બધા. આમાં હિમાલયમાં જુનાગઢમાં જ કોઈ નથી આવ્યું, હું એ તમારા માયલો જ છું. અને ચોથા નંબરનો ગગો, બધાએ કોમ રજા લઈને કરવો પડે. મારે હા રજા લેવા હોય તો લેવી, અમુક લેવી પડે, અમે ઘેરે રજા લઈએ પણ લેવા જેવી હોય તો એમ. પણ શુભ કાર્ય સત્કાર્ય અમુક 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 તો અત્યારે તો શું છે, હવે મહાભારતમાં ભીમે બકરાક્ષસને માર્યો તો ખબર હોય તો એ બકરાક્ષસને સાડા પાંચ હજાર વર્ષ થયા મહાભારતના મહારાજ, હજુ બકરાક્ષસ મર્યો નહીં છે. આ ઘરમાં બકાન બકી કરીએ આપણે. બે વનનો, પાંચ વનનો, દસ વનનો, બાર વનનો, સોળ વનનો બકો હોય તો બરોબર, પણ પિસ્તાલીસ વર્ષના બકા હોય, પસા પસા વર્ષના બકા હારા ન લાગે બાપ. પણ ઉત્તર ગુજરાતમાં જ્યાં જાવ બકા જ બકા. અને બકી પાછો કે ભજનમાં જ હા ડાલ લઈ ભજનમાં જ આવી છું તો વહેલા આવતા રહેજો ને અગિયાર વાગે. આ બકો એ પાછો લટુડો પટુડો જતો રે હાડા દસે. આમાં કોણ ચાલે એવું નહીં ભાઈ, આ કળિયુગ છે બાપા. વાયરો જે બાજુ વાય બાજુ ઉપણવું, પણ રેલગાડી ગમે એટલી દોડે પણ પાટાનું ધ્યાન રાખવું. મીટર ગેર હોય, નેરો ગેર હોય કે કોલસાથી ચાલે ગમે હોય, પણ પાટો સાંડવો નહીં. રોહિતભાઈ કાશીરામભાઈ પટેલ અને એમના ધર્મપત્ની. હું ધર્મપત્ની કહું છું, ખાલી પત્ની નથી કહેતો. ધર્મપત્ની એટલે ઓછો પગાર હોય, ઓછી આવક હોય અને ખબર ન પડે સંચાલન કરી દે અને ધર્મપત્ની. પણ દર મહિને બિલ બાકી હોય ઉઘરાણીના, એ ખાલી પત્ની એમ. જો આપણા બહુ નામ પાડેલું છે અંગ્રેજોએ, બહુ હારા હારા નામ પાડે છે કે દંપતી, પતિનો દમ કાઢી નાખે. હમણાં નવું નામ આવ્યું બાપુ, કપલ. નો રહેવા દે પગમાં ચપ્પલ.
આ ઉદમણ બા પા બા છે સંપૂર્ણ છે. જો ઇંગ્લિશ ભાષા અધૂરી છે અને ગુજરાતી છે સંપૂર્ણ ભાષા. બાપુ આપણે લખીએ ને ઓનલી વન ઓનલી ટુ બોલતા હોય, પણ ગુજરાતી ભાષા છે કોકને ચેક કરી શું લખીએ? બે હજાર પાંચસો એક પૂરા, પૂર્ણતાની એ ભાષા છે, સંપૂર્ણ ભાષા, માતૃભાષા. એટલે બાપા એટલે બા છે ને એ સંપૂર્ણ છે. અને પા ભાગમાં અમે બધા આવીએ. નાનકડું છોકરું બીમાર હોય, દવા પાવી હોય, માં ખોળામાં હુરાવીને માથામાં ગલગલીએ કરીને કડવામાં કડવી ગોળી ચમચીમાં ઓગાળીને ધીમે ધીમે આખી પાઈ દે અને છોકરું ગળી જાય, ખબર ન પડે એ અમ્મા. અને કોક દાડ માને ટાઈમ ન હોય પછી અમારો વારો આવે, એટલે આજનો દાડો તમે પો અખતરો કરજો, આપણે ચેવી રીત પહીએ. અહીંથી ધારીએ, એ કોણી મારીને ખોળામાં બેહારીએ અને પાડાને નાળ પાતો હોય ને એમ પાય. હવે એ આપણી પાસે આવે. આ એટલે કીધું છે કે માએ માન બીજા વગડાના વાહ. પુરુષની ટીકા નથી કરતો, પણ એક પલ્લું વધારશે. ગમે એટલી કિંમતનો હાટલો પહેર્યો હોય ને ભાઈ, નાકમાં શેડા આવે ને તો પરવા કર્યા વગર લૂસી લે. અને અમે કાગળ ગોતીએ ને હાથ રૂમાલ ગોતીએ, એટલામાં તો કુરકુરિયું હેઠ પહોંચી ગયું હોય. આ કુરકુરિયું આજનું નથી બાપા, આ તો હવે બધી સગવડો થઈ રૂમાલ, નકર અમે ભણતા હતા ને શેના હાથ રૂમાલ, નર્વ કુરકુરી થઈ જાય. કંડક્ટર ડ્રાઈવર સાહેબની ચદી ના દફતર શીવડાયા હોય ને એકડામાં લીધું હોય તો હાથમાં સુધી એનું એ રે. હવે તો વરસમાં ત્રણ ત્રણ ઠેલા બદલાવે, ભાર વિનાનું ભણતર. અને છોકરો ઓકો વળી ગયો હોય. ગામડામાં તો સારું, સિટીમાં તો એની મમ્મી મૂકવા જાય, ઊંચી એડી વાળા સંપલ પહેરીને ઉભો હોય તો એમ ગિરનાર માથે ઉભો હોય. એવો બાપુ હાઈવે ઉપર ઉભો હોય, એમાં છોકરું એ રોતું હોય ને એની મમ્મી એ રોતી હોય, ખબર ન પડે કોણ નિહાળ થાય છે. અને કેવું સરસ બોલે, દાળ ભાત ને ચીપી ચીપીને ખાધું હોય શહેરમાં તો, જો બેટા પિંકુ, જો સામે રિક્ષા, એ રિક્ષા, એ રિક્ષા. હવે આ બખાડા મેં વાપરે રિક્ષા તું આગી રહ્યા ગઈ. આપણે સોનતામાં ગોમડામાંથી જેલા રણછોડપુરામાંથી, અને અવાજ એટલે ભાઈ કે રિક્ષા બોલાવી છે ને ઈ સરખા કરે ના આવે રિક્ષા. તારે સોનતામાં ગાગરે રિક્ષા તઈ આઈ કો કે બોલા માજી ક્યાં દઉં, કે મારા રે માર તો ચોય નહીં દઉં, લઈ દઉં. એમ તાકાત જો ભલા માણસ. ગામડા બાપા શહેરમાં જાય, શહેરમાં તો થાળી નાની જો બાપા કે લેશું નહીં વાટકા પડી મેં આગે આગે ગોરખ જાગે. આ પાપડથી ની મેળ પણ આ ગામડામાંથી ધક્કો ખાધો હતો. પોચ રોટલી મેલીને કે ના બાપા હો સસરાજી આ તો શેરલી લેવી જ, કે શેરલી નહીં, આ પહેલી શરૂઆત છે.
એટલે આ કાટપણ છે, ટૂંકમાં એમાં હાસ્ય છે આ તો. એટલે જીવન પર્વ નિમિત્તે હું તમે મળ્યા હોય, એમાં સહકાર હેતલબેનનો હોય, એમના પૌત્ર અનુપ, નીરવ, ઇન્દિરાબેન, હર્ષદકુમાર, સરોજબેન, હરેશકુમાર, તેમજ એના ભાઈઓ પટેલ ચતુરભાઈ જયસંગદાસ, રમણભાઈ જયસંગદાસ, અંબારામભાઈ, તેમજ તીર્થ, જય, હેત, અયાન અને ખુશી. છતાંય કોઈ નામ રહી ગયા હોય, નામી અનામી બધાનો સહકાર છે. બહુ સારું કામ કર્યું છે. સારા કામ હવને કરવા છે, પણ બધાથી થતા નથી. આવો વિચાર કોને ના આવે ભાઈ? હું તો એમ કહું કે ખરેખર આ સાચું છે. બાપને કોઈ દી છાંટો નહીં આપી સાસ, નાખે પાછળથી વાસ, મર્યા પછી બધું કાગડા. પાણી પાણી કરતા જીવ બાપનો જાય, પાણી પાણી કરતા જીવ બાપનો જાય, પાછળથી પીપળે પાણી રેડે, એ મુવા પછી બધું કાગડા. કવિ કાગ મારમ કહેતો હોય કે જીવતા બાપને કોઈ દી છાંટો નહીં આપી સાસ. બાપ આમ ખાટલે પડ્યો હોય અને હેરાન કર્યો હોય, ખાટી સાસ ન દીધી હોય, અને મર્યા પછી આપણે શ્રદ્ધાંજલિ ઉજવીએ અને ત્રણ ત્રણ ફૂટની અગરબત્તીઓ રાખીએ, બાજુમાં મંત્રની ઘડિયાળ મેલી હોય, હગાવાલા આવતા હોય, એ તો બાપુ જો જવાબ બચારો. અને જે જીવતા કરે એ જ સાચું, એમની નજર હામો આપે સાથે આ જ કાર્ય સાચું કહેવાય. નહીં ખબર પલકી મુરગ બાત કરે કલકી, કાલની કોને ખબર છે ભલામાં? આ સમય આધુનિક યુગ, એકદમ આકસ્મિક યુગ છે. જીવાય એટલું જીવી લેવું, મોજ કરાય એટલું કરી લેવું, અનુભવીને એટલું કે આનંદમાં રહેવું, ભજવા પરિબ્રહ્મને બીજું કાંઈ ન કહેવું. આ સંતોના સાનિધ્યમાં આનંદ અને મોજ કરવા માટે હું તમે મળ્યા છીએ. મોજ કરી લેવી, કારણ કે રામ નામ કી લૂંટ હૈ, રામ નામ કી લૂંટ હૈ, લૂંટી શકે તો લૂંટ, અંતકાલ તારા પ્રાણ નિકલ જાયેગા અને પ્રાણ જાયેગા તો પસ્તાએગા. પસ્તાવાનો વારો આવે પછી એક્સપ્રેસની આશમ લોકલ બસ જતી રહે. આ વાત ખરેખર બહુ સમજાય જ મજા આવે. અત્યારે માણસો, હું તો એટલા સુધી કહું છું કે આ સમાજ મારો છે એટલે હું તમને કહું છું, કોઈ પણ તમે વૃદ્ધાશ્રમની જઈને તપાસ કરજો, સૌથી વધારે મા બાપ કોના છે? ભલે સાપરું વાળીને બીજી કોમ બેઠી છે, શેર લાઈન.